સંત શુરા અને જતી સતીની રાજસ્થાનની પવિત્ર ભૂમિમાં જોધપુર પંથકના શેરગઢ પરગણાના સુઆબ ગામે કિનિયા શાખાના ચારણ મેહાજી અને તેમના ધર્મપત્ની માતા દેવલઆય આઢીજીના ઘેર વિક્રમ સંવત 1444ના આસો સુદ સાતમના દિવસે આય કરણી માતાજીનો જન્મ થયેલ. 1494 સાતમ શુક્રવાર આસોજ માસ ઉજાલ પખ આય લિયો અવતાર. માતા દેવલાય અને મેહાજી ચારણના ઘેર સાત જોગમાયા સમાન દીકરીઓ, લાલા ફૂલા કરનલા, કેહર ગેંદ ગુલાલ, સિદ્ધ પાંતા મેહા સુદ મોજ બરીસણ માલ. આય લાલ આય, આય ફૂલ આય, આય કેસર આય, આય ગેંદા આય, આય સિદ્ધિ આય, આય રીધુ આય એટલે કે કરણી માતાજી અને આય ગુલાબાય. એ સાતેય બહેનોને શક્તિના અવતાર માનવામાં આવે છે. સમગ્ર રાજસ્થાન સહિત સમગ્ર ભારતમાં જુદા જુદા પ્રાંતોમાં તેમની કુળદેવી તરીકે પૂજા થાય છે. લોકવાયકા મુજબ માતાજીના જન્મ પહેલા મેહાજીનું ખોરડું અતિ ગરીબાઈમાં ગણાતું. તેમના ઘેર માતાજીના જન્મ પછી ઉત્તરોત્તર વૈભવ વધવા લાગ્યો. વૈભવ એટલો વધ્યો કે એ સમયના જાગીરદારો પણ એમની પાસે ઝાંખા પડવા લાગ્યા. જન્મનું મૂળ નામ તો માતાજીનું આય રીધુઆય હતું. બાળપણથી જ ભક્તિભાવ, વિચારશીલ અને અધ્યાત્મ પ્રત્યે રુચિ ધરાવતા. એમ કહેવાય છે કે માત્ર 6 વર્ષની બાળ ઉંમરે જ જનહિતના કાર્યો અને ચમત્કારોથી પ્રભાવિત થઈને ગામ લોકોએ નામ આપેલું આય કરણી માતાજી. મનમાં સંસાર પ્રત્યે વૈરાગ એટલે મોટી ઉંમર સુધી વિવાહ નહોતા કર્યા, પણ લોકાપવાદ અથવા તો બીજા કોઈ કારણોસર આય કરણી માતાજીએ પોતે જ પોતાના લગ્ન મારવાડના દીપાજી સાથે કરવા જણાવ્યું. ધામધૂમથી લગ્ન લેવાયા, પણ માતાજીને સંસાર પ્રત્યે તો વૈરાગ હતો. આખરે એમણે દીપાજીને પોતાના નાના બહેન આય ગુલાબાઈ સાથે લગ્ન કરવા સમજાવ્યા અને તેમણે જ એમના લગ્ન કરાવ્યા. આય ગુલાબાઈ સાથે દેપાજીનું લગ્ન જીવન સુખી થયું. તેથી આય કરણી માતાજીને અપાર આનંદ થયો. આય ગુલાબાઈ અને દેપાજીના ઘેર 4 પુત્રોનો જન્મ થયો. પૂનો, નગો, સિંહો અને લાખન. એક વખત લાખન પોતાના ભેરુબંધો સાથે કોલાયન ગામે મેળામાં ગયેલ, ત્યાં તળાવમાં નાહવા માટે પડતા ડૂબી જવાથી લાખનનું મૃત્યુ થાય છે. સૌ પરિવારજનો આય કરણી માતાજીને પ્રાર્થના કરે છે કે લખનને તમે સજીવન કરો. પરિવારજનોનું આક્રંદ સાંભળી આય કરણી માતાજી લાખનના મૃતદેહને મંદિરના ગભારામાં લઈ ગયા અને 3 દિવસને 3 રાત તપશ્ચર્યા કરી સાક્ષાત યમરાજ પધાર્યા. યમરાજને માતાજીએ કહ્યું કે આ લાખનને સજીવન કરો. ત્યારે યમરાજાએ કહ્યું કે હે માં, તમે શક્તિનો અવતાર છો, તમારા પછી પણ ઘણી શક્તિઓ અવતરશે. દરેક શક્તિઓ જો પોતાનો પરિવાર પાછો માગશે તો આ સૃષ્ટિના જન્મ મરણના નિયમનું શું થાય? ત્યારે માતાજી બોલ્યા, હે યમરાજા, તમે લાખનને સજીવન કરો, મારા પરિવારની ચિંતા ના કરો. હું તમને વચન આપું છું કે આજથી મારા વંશજ દેપાવતના મરણ પછી તમારે દ્વારે એ નહીં આવે કે તમારે લેવા આવવાની જરૂર નહીં રહે. કારણ કે મારા દેપાવત એટલે કે દેપાવત શાખાના ચારણના મરણ પછી દેશનોકમાં કાબા એટલે કે ઉંદર બનશે અને કાબા મરશે તે અહીંયા દેપાવત બનશે. આમ યમરાજને વચન આપી ચોથા દિવસે મૃત લાખનને સજીવન કરાવી પરિવારને સોંપ્યો અને કહ્યું કે જ્યાં સુધી હું જીવિત રહીશ ત્યાં સુધી મારી સામે કોઈ પુત્રનું મરણ નહીં થાય. ભાવિક ભક્તો અને જન સામાન્ય આ કરણી માતાજીને આવડ માતાજીનો બીજો અવતાર માને છે. એ સમયે મુસલમાનો અને નાના મોટા રાજ રજવાડાઓએ પ્રજા ઉપર અત્યાચાર કરી પ્રજાને પીડવા લાગ્યા. ત્યારે આ કરણી માતાજીએ પ્રજાને આ ત્રાસમાંથી છોડાવવા જોધપુર અને બિકાનેર જેવા રાજ્યોની સ્થાપના કરાવી. દુર્ગો અને કિલ્લાઓનો પાયો પોતાના સ્વહસ્તે નખાયો. ત્યારથી આ કરણી માતાજી આ રાજવીઓના કુળદેવી તરીકે પૂજાય છે. રાજસ્થાનના લોકમાતા આ કરણી માતાજીને રાજપૂતો, ચારણો સહિત અઢારેય વરણ અને મુસલમાનો પણ શ્રદ્ધા ભાવથી પૂજે છે. આ કરણી માતાજીનું ભવ્ય મંદિર બિકાનેર પાસેના દેશનોક ગામે આવેલું છે. દેશ દેશાવરથી આ કરણી માતાજીના દર્શને સૌ પધારે છે. આ મંદિર ઉંદરોના મંદિરના નામથી પણ ઓળખાય છે. મંદિરની વિશેષતા એ છે કે અહીં કાબા એટલે કે ઉંદર જોવા મળે છે, જેને કાબા કહેવામાં આવે છે.
એ કાબા ઉંદરો વચ્ચે જો તમને સફેદ ઉંદર જોવા મળે તો એ ભક્તની બધી જ મનોકામના પૂર્ણ થઈ જાય છે, એવી અહીં માન્યતા છે. બિકાનેર રાજ્યમાં જ્યારે ભયંકર પ્લેગ ફાટી નીકળેલો એ સમયે પણ આ કાબાઓની સંખ્યા ઘટી નહોતી. શ્રદ્ધાળુઓના માથા ઉપર ઉંદર ચડી જાય તો એને શુભ માનવામાં આવે છે. એમ કહેવાય છે કે માતાજીએ કાબાઓ માટે સ્વર્ગ અને નર્ક અહીંયા જ બનાવ્યું છે. જે દેપાવત મનુષ્ય અવતારમાં ધાર્મિક કાર્યો અને સારા આચાર વિચારવાળા હશે તેમને કાબા બન્યા પછી માતાજીના ગર્ભગૃહમાં સ્થાન મળશે, જ્યાં તેમને દૂધ, લાડુ, મીઠાઈ વગેરે જમવા મળશે. જે ધર્મ ધ્યાનમાં ન રહે, સારા કર્મો ના કર્યા હોય તેને મૃત્યુ પછી મંદિરના ચોકમાં જ રહેવાનું. તેને ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ જે કાંઈ ચણ્યા અનાજ આપે તે ખાવાનું. આ નિયમનું કાબાઓ પણ સંપૂર્ણપણે પાલન કરે છે. મંદિરના ચોકમાં ફરતા અસંખ્ય કાબાઓ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશતા નથી અને ગર્ભગૃહમાં રહેલા કાબાઓ બહાર નીકળતા નથી. મંદિર પરિસરમાં શ્રાવણ ભાદો નામના બે મોટા કડાયા છે, તેમાં મહાપ્રસાદ બને છે. મંદિર તરફથી 21 લીટર દૂધ અને યાત્રિકો અને શ્રદ્ધાળુઓ તરફથી 51 લીટર દૂધ દરરોજ કાબાઓને આપવામાં આવે છે. મંદિરમાં કોઈ જગ્યાએ આ કાબાઓ દર બનાવતા નથી. જ્યારે તેમનો અંતકાળ આવવાનો હોય ત્યારે એકાએક એ ગાયબ થઈ જાય છે અને મૃત અવસ્થામાં કાબો ક્યાંય જોવામાં આવતો નથી. આસો મહિનાની નવરાત્રિ દરમિયાન અહીં મોટો મેળો ભરાય છે. આસો સુદ સાતમના દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ ઉજવાય છે. બિકાનેરના મહારાજાએ બંધાવેલું આ કરણી માતાજીનું મંદિર આજે મહાન પવિત્ર તીર્થ સ્થળ છે. હે આય કરણી માતાજી, તમારા ગુણગાન ગાવામાં અમારી કંઈ ક્ષતિ રહી ગઈ હોય તો અમને ક્ષમા કરજો. હે આય કરણી માતાજી, અમારી રક્ષા કરો, રક્ષા કરો.